જૂનાગઢ લોકસભા બેઠકને લઈને પણ ભારતીય જનતા પાર્ટી ભારે આશાવાદી છે. ચૂંટણીના સંબંધમાં દરરોજ વિવિધ વિસ્તારોમાં કાર્યાલયોના ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે. કોડીનાર મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવામાં આવ્યા બાદ જૂનાગઢના પૂર્વ સાંસદ દીનુ સોલંકીએ જાહેર મંચ પરથી કેટલાક એવા સંકેત આપ્યા હતા જેને કારણે ચર્ચા રહી હતી. તેમણે કહ્યું હતું કે તેઓ રાજેશ ચુડાસમા માટે સાંસદને લઈ અને મહેનત નથી કરતા, પરંતુ તેમનું હાલનું જે કદ છે, તેમનો જે હોદ્દો છે, તેમના કરતાં પણ વધુ મોટું કદ થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. સાંસદ રાજેશ ચુડાસમાએ પણ દીનુ સોલંકીને રાજકીય ગુરુ માન્યા હતા.
હું એને માત્ર સાંસદ માટે મહેનત નથી કરતો ભાઈ, તમને કહું, આ ત્રીજી વારી થાય છે એટલે આપણો હક ઉભો થાય છે માંગવાનો. શું માંગવું? માંગવું જ ને. આવનારા દિવસોમાં પાર્ટીમાં મેં મારા માટે નહીં માંગ્યું હોય, પણ અમે બધા જ લોકો વધુમાં વધુ મહેનત કરીને એને આપણે આ વખતે જે છે હોદ્દો એનાથી પણ ઉપર લઈ આવવાનો છે. આ સંકલ્પ કરવા માટે હું તમને કહું છું, માત્ર તમે કોઈ પણ વાતમાં આવ્યા વગર, જ્ઞાતિ જાતિના વાદ વિવાદ જોયા વગર, આપણા વિસ્તારના વિકાસ માટે આપણને આજ દિવસ સુધી જે નથી મળ્યું એ મેળવવા માટે આપણે મહેનત કરવાની છે. આપણા પાડોશી આપણા કેસી રાઠોડ, આપણા દરિયાકાંઠાના ભાજપના શિવાજી, એણે જુનાગઢમાં એક લાખની વાત કરી. કેટલા મતની લીડની વાત કરી? એક લાખની. અને એ શિવાજી કરી બતાવશો, તમે ધ્યાન રાખજો. આપણે કોડીનારે પણ કઈ પાછું પડવાનું નથી. અહીંયા કઈ છે નહીં બીજું, સામે કાંઠે કાઢ લેવા જેવું કઈ છે ભાઈ? હોય તો બોલો. આ ગયા વખતે આપણે જે થોડી ઘણી તાલુકામાં ઓલી થઈ હોય એ બાકી તમે ધારાસભા વાળી વાત અલગ છે. મને તમારા બધાનો સાથ એટલા માટે જોઈએ છે કે મારે ખાંડ ઉદ્યોગને ફેક્ટરીને ચાલુ કરવી છે. અહીંયા મારે દૂધ સંઘને કાર્યરત કરવો છે. આ વિસ્તારના એક એક ખેડૂતને મારે દૂધની સફેદ સમૃદ્ધિથી તરબતર કરવા છે.
રાજનીતિમાં સૌથી પ્રખ્યાત ચાણક્ય નીતિ, પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે મારા નાની ઉંમરના બાર વર્ષના અનુભવમાં ચાણક્ય નીતિથી કોઈ ઉપર હોય ને તો એ દિનુભાઈ સોલંકીની નીતિ.
અને પહેલી વખત હું એમને રૂબરૂ મળ્યો અને તે દિવસે એમને હીરા બાપાને એવું કીધું કે હીરાભાઈ, આ છોકરો કોણ છે? તો કે મારા ભાઈ, નાના ભાઈનો દીકરો છે. તો કે આને મને આપી દો, હું આ બે હજાર બારની ધારાસભામાં એને ધારાસભ્ય બનાવી દઉં. અને બે હજાર બારમાં હું ધારાસભ્ય થયો નાની ઉંમર. ત્યારબાદ ચૌદની લોકસભાની ચૂંટણી આવી અને એ સમયે મારે ચૂંટણી લડવી નથી, મારું બીપી હાઈ થઈ ગયું હતું અને અચાનક એ ચૂંટણી મને લડવાની હતી. મને ગભરામણ થતી હતી. રાતના દોઢ વાગે એસ્પ્રિન ગોળી લઈને આવ્યા અને રાતના મને કે કાંઈ ચિંતા કરમાં, ચૂંટણી આપણે આરામથી જીતી જઈશું અને હવે બીપી થાય સામેવાળાના હાય એટલે તું ચિંતા કર.